ભરૂચ એલસીબી પોલીસે દારૂના હબ બની રહેલા શુકલતીર્થ ગામની સીમમાંથી પાંચ લાખ છવ્વીસ હજારનો દારૂનો જથ્થો ઝડપી પાડી એક બુટલેગરની ધરપકડ કરી છે, જ્યારે અન્ય એકને વોન્ટેડ જાહેર કરાયો છે. ભરૂચના શુકલતીર્થ વિસ્તારમાં ભરૂચ એલસીબી દ્વારા મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ચોક્કસ બાતમીના આધારે એલસીબી પોલીસે શુકલતીર્થ સીમમાં આવેલ એક ખેતરમાં દરોડો પાડી ભારે માત્રામાં વિદેશી દારૂ ઝડપી પાડ્યો છે. પોલીસ કાર્યવાહી દરમિયાન કુલ સત્તરસો ચોસઠ બોટલ વિદેશી દારૂ, જેની અંદાજિત કિંમત પાંચ લાખ છવ્વીસ હજાર આઠસો તેમજ મોબાઈલ ફોન નંગ બે, જેની અંદાજિત કિંમત એક લાખ સાઠ હજાર મળી કુલ છ લાખ છ્યાસી હજાર આઠસોનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. આ કાર્યવાહી દરમિયાન શુકલતીર્થના કાર્તિક સુરેશ પટેલને પોલીસે ઝડપી લીધો છે, જ્યારે દારૂના કારોબારમાં સંડોવાયેલ સુરતના કોસંબાના જિગ્નેશ ઉર્ફે જીગો અવધૂત પટેલને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. ભરૂચ એલસીબી દ્વારા નબીપુર પોલીસ સ્ટેશનમાં આરોપી વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરવામાં આવી છે. આ કાર્યવાહીથી દારૂના ગેરકાયદેસર કારોબાર કરનારાઓમાં ખળભળાટ મચી ગયો છે.